ભચાઉ હાઈવે પર વોંધ નજીક રામદેવપીરના મંદિર પાસેના પેટ્રોલ પંપની પાછળ વેસ્ટેજ ટેન્કમાં ભયાનક આગ લાગી. પવનના કારણે લબકારા મારતી આગ પેટ્રોલ પંપ તરફ આગળ વધી રહી છે, પરંતુ પ્રશાસન અને ફાયર બ્રિગેડ સલામતીના અને સાવચેતીના કડક પગલાં રહ્યા છે. પાણી અને ફોમનો મારો ચલાવાયો. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉના વોંધ રામદેવપીર મંદિરની બાજુમાં આવેલ પેટ્રોલ પંપ પાછળ વેસ્ટેજ પેટ્રોલ ટેન્ક અને તેના મશીનમાં અચાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે 2 કિલોમીટરથી વધુ તેના ધુમાડા દેખાતા હતા. તાત્કાલિક અસરથી આગની ઘટનાની જાણ ભચાઉ નગરપાલિકાના ફાયર વિભાગને થતાં ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા. પેટ્રોલ પંપ તરફ વધતી આગને કાબૂમાં મેળવવા માટે પાણીનો મારો અને ફોમનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. હજુ સુધી આગ કાબૂમાં આવી નથી, પરંતુ ભયાનક આગ લાગી છે. ભારે પવનના કારણે લબકારા મારતી આગ વધુ ન પ્રસરે તે માટે પ્રશાસન સાવચેતી અને સલામતીના પગલાં લઈ રહ્યા છે. કેવી રીતના આગ લાગી છે, કેટલું નુકસાન થયું છે તે જાણવા મળ્યું નથી.